Audio Jungle. Audio Jungle. વડોદરાના ડભોઈ નગરપાલિકા દ્વારા વિદાય સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું. નગરપાલિકાના ત્રણ કર્મચારીઓને આજે નિવૃત્તિના કારણે વિદાય આપવામાં આવી હતી. નગરપાલિકાના વડા વીરેન્દ્રભાઈ સહિત નગરપાલિકાના ત્રણ કર્મચારીઓ, જેઓ નિવૃત્ત થઈ રહ્યા હતા અને જેમણે તહસીલમાં સેવા આપી હતી અને તેમના સારા કાર્યને કારણે, વિદાય સમારંભનો આજે પ્રારંભ કરવામાં આવ્યો હતો. ફુલહાર દ્વારા વિદાય સમારંભ આપવામાં આવ્યો હતો અને કર્મચારીઓને મીઠાઈઓ આપવામાં આવી હતી અને અશોકભાઈ વસાવા, મહેશ પટેલ અને બેન શાહિદ જેવા કર્મચારીઓને વિદાય આપવામાં આવી હતી. તેઓ ભક્તિમય જીવન જીવે તેવી શુભેચ્છા પાઠવવામાં આવી હતી અને અગિયાર લાખ રૂપિયાનો ચેક અર્પણ કરવામાં આવ્યો હતો.
ફરીથી આજરોજ નગરપાલિકામાં ત્રણ કર્મચારી નિવૃત્તિ થતાં એમનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો, જેમાં એ લોકોને અગિયાર લાખ જેવી રકમ ત્રણ કર્મચારીને આપી ને ચેક આપીને એમને નિવૃત્તિની વિદાય આપી હતી. જેમાં અશોકભાઈ વસાવા જે એકાઉન્ટન્ટની કામગીરી કરે છે, જસીબેન હરિજન જે વાલ્મીકી સમાજ સફાઈ કર્મચારી છે અને મહેશભાઈ પટેલ જે મેલેરિયા શાખામાં કામ કરે છે, એમને નિવૃત્તિની આજે વય નિવૃત્તિ નિવૃત્તિ જાહેર કરી હતી અને એમને ચેકો આપીને એમને વાતે ગાતે એમને રિટાયરમેન્ટ તરફ લઈ ગયા હતા. સાથે સાથે જે રિટાયર થયેલા કર્મચારીની જે સેવા અમે લઈ રહ્યા છે, જેવા પાંચ કર્મચારી છે, સંજયભાઈ, ડાયાભાઈ, ભૈલાલભાઈ, એલ્વિસા, અતુલભાઈ ભટ્ટ, શેખ શમસુદ્દીનભાઈ, એવા લોકોને પણ એમની ફરજમાંથી એમને કીધું છે કે છૂટા કરવામાં આવ્યા છે આજે, જેથી કરીને નવા કર્મચારી જે છે એ બધું શીખી શકે અને નગરપાલિકાને ઉત્તરોત્તર પ્રગતિમાં વધારો કરી શકે.